હું એ
ગંભીર બાબત તો મયુરભાઈ એટલા માટે વિશેષ બને છે, આપની સાથે સંમત થતા હું એને આગળ વધારવા માંગુ છું કે આ થયા પછી તરત આપણે શાંઘાઈ એસસીઓની મિટિંગ, શાંઘાઈ કોઓપરેશનની મિટિંગમાં ગયા અને દાખલો એવો કર્યો કે જાણે એક બાજુ રશિયા અને એક બાજુ ચીન અને વચ્ચે ભારત. આપણે આપણો પરમ હિતેચ્છુ ચીન છે અને ચીન ગમે તે વસ્તુ થશે તો તમારી સાથે ઊભું છે, અને આ બધું જોઈને એમ કે પાકિસ્તાનના પેટમાં તેલ રેડાય છે, જ્યારે હકીકત વાસ્તવિકતામાંથી ઉલટી છે. 2019થી 2023 વચ્ચે પાકિસ્તાને જે શસ્ત્રો આયાત કર્યા એનો 85% આયાત એ ચીનમાંથી થઈ, અને ચીને આ જે પહેલગામનો જે આખો ઘટનાક્રમ બન્યો એમાં પોતાના શસ્ત્રો, air defence system, air to air missile, ballistic missile અને પોતે મિલિટરી શસ્ત્રોની દ્રષ્ટિએ કેટલું આગળ વધેલું છે, એડવાન્સ છે, એ પુરવાર કરવા માટે બધું જ ગોઠવણી કરી અને આ ટેસ્ટિંગ ગ્રાઉન્ડ પાકિસ્તાન થકી ભારત બન્યું.